વર્ષ બે હજાર ચોવીસની સિઝન માટે નારિયેળની ગરીની એમએસપીમાં કરાયો વધારો. કેન્દ્રીય મંત્રીમંડળે બિહારમાં ગંગા નદી પર દીધા સોનપુરને જોડતા નવા છ લેન કેબલ બ્રિજને આપી મંજૂરી. ત્રિપુરામાં ખુવાઈ હરીના માર્ગના એકસો પાંત્રીસ કિલોમીટરના ભાગના રીસર્ફેસિંગ અને પહોળાઈને અપાઈ મંજૂરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે કર્યો સંવાદ. જનકલ્યાણ યોજનાઓને જન જન સુધી પહોંચાડવાની વ્યક્ત કરી પ્રતિબદ્ધતા. કહ્યું, મોદીની ગેરંટીવાળી ગાડી વધારી રહી છે લોકોમાં વિશ્વાસ. યાત્રામાં ભાગીદારોની સંખ્યા છ કરોડને પાર. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ જમ્મુ અને રાજૌરીની મુલાકાતે, સૈન્યના જવાનોને મળી વધાર્યો તેમનો જુસ્સો. કહ્યું, સમગ્ર દેશને આપણી સૈન્ય પર ગર્વ. સૈન્ય સાથે મજબૂતી સાથે ઊભી છે કેન્દ્ર સરકાર. કેન્દ્રીય વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર રૂસના પ્રવાસે, મોસ્કોમાં પોતાના સમકક્ષ સર્ગઈ લોવરેસ સાથે કરી મુલાકાત. વિદેશ મંત્રીએ કહ્યું, ગ્લોબલ સાઉથના પડકારો પર અપાશે ભાર. બંને નેતાઓ વચ્ચે આંતરરાષ્ટ્રીય વ્યૂહાત્મક પરિસ્થિતિ, સંઘર્ષ અને તણાવને ઓછું કરવા કરાઈ ચર્ચા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના ટ્રાન્સસ્ટેડિયા ખાતેથી ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઓનો રાજ્યવ્યાપી કરાવ્યો શુભારંભ. કાર્યક્રમમાં તાલુકા કક્ષાએ વિજેતા ખેલાડીઓ, પેરા એશિયન ગેમ્સ બે હજાર ત્રેવીસમાં વિજેતા થયેલા ખેલાડીઓને પુરસ્કાર આપી કરાયા સન્માનિત. મુખ્યમંત્રી કહ્યું, potential plus performance is equal to Khel Mahakumbh. કચ્છમાં નિર્માણ થઈ રહેલા વિશ્વના સૌથી મોટા રિન્યુએબલ એનર્જી પાર્કની કામગીરીનું મુખ્યમંત્રીએ કર્યું નિરીક્ષણ. પાવર જનરેશનથી લઈ ઇવેક્યુએશન, ટ્રાન્સમિશન સમયસર થાય તે માટે આપ્યું માર્ગદર્શન. રાજ્યના બાવીસ જિલ્લામાં પહેલીથી ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન યોજાશે લેપ્રસી ડિટેક્શન કેમ્પેઇન. આશા અને પુરુષ વોલેન્ટિયર્સની ટીમ ઘરે ઘરે જઈને રક્તપિત્ત અંગે આપશે સમજ. રાજ્યમાં વર્ષ બે હજાર અઢાર ઓગણીસથી અત્યાર સુધી એકવીસ હજારથી વધુ દર્દીઓ થયા રક્તપિત્તથી મુક્ત. કાશ્મીરમાં થતું કેસર ખીલ્યું ગુજરાતમાં. વડોદરાના દંપતીએ દુર્ગમ વિસ્તારમાં થતી કાશ્મીરી કેસરની સફળ ખેતી કરી ચીંધ્યો નવો રાહ. કેસરને માફક આવે તેવું વાતાવરણ બનાવી ઘરમાં જ તૈયાર કર્યો રૂ. અને ભારત દક્ષિણ આફ્રિકા વચ્ચેની પ્રથમ ટેસ્ટ મેચનો બીજો દિવસ, ભારત બસો પિસ્તાલીસ રન બનાવી થયું ઓલ આઉટ, તો દક્ષિણ આફ્રિકા મજબૂત સ્થિતિમાં. ડીન એલ્ગર એકસો ચાલીસ બોલમાં ફટકારી સદી.